નમસ્કાર મિત્રો, STUDYCARE NIKUL YouTube ચેનલના પરિવારનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. STUDYCARE NIKUL YouTube ચેનલની અંદર આપણે આજે એક નવા જ બુક રિવ્યુ સાથે આવી ગયા છીએ. આજે આપણે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત NCERT જે 2024ની પાર્ટ 3 ફર્સ્ટ એડિશન પ્રકાશિત થયેલું છે. આપણી ચેનલની અંદર પાર્ટ 1 મૂકવામાં આવેલું છે, જે એનું બુક રિવ્યુ આપણે લિંક ડિસ્ક્રિપ્શન આપવામાં આવી જશે, તે જઈને દેખી લેવું. આનું બુક રિવ્યુ આજે શરૂ કરીએ. જો મિત્રો, આપણે આ NCERTમાં સામાન્ય વિજ્ઞાન, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા અને વિજ્ઞાન અને ટેકનોલોજીનો આ પુસ્તકની અંદર સમાવેશ કરવામાં આવેલ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને જો પણ આ બુક વિશે કંઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ સેક્શન દ્વારા જણાવજો. તો ચાલો આજનો બુક રિવ્યુ શરૂ કરીએ. તો ચાલો મિત્રો, આજનો બુક રિવ્યુ શરૂ કરીએ. યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત NCERT 6થી 12 આધારિત વર્ણનાત્મક સ્વરૂપે અને GCERT આધારિત ગુજરાતી ભાષામાં સામાન્ય અભ્યાસનું પુસ્તક જે ફર્સ્ટ એડિશન 2024માં પ્રકાશિત થયેલું, એનો પાર્ટ 3. એમાં પાર્ટ 3ની અંદર સામાન્ય વિજ્ઞાન, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા અને વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમાવેશ થયેલો છે. સંપાદક એના અજય પટેલ, સંજય પાગડાળ છે. આ બુકની કિંમત 660 રૂપિયા છે. એ ડિસ્કાઉન્ટ દ્વારા 20થી 25% ડિસ્કાઉન્ટ મળે છે. તે તમને 400 રૂપિયાથી 500 રૂપિયા આસપાસ મળી રહેશે. અહીં સંપાદક વિશે એમનું નિવેદન લખેલું છે. સૌ પ્રથમ આપણે દેખતા જ બંધારણ કેમ, શા માટે બંધારણ, આ પુસ્તક કેવી રીતે વાંચવું એ બધું જ અહીં સમાવેશ છે. અને ત્યારબાદ એની સંક્ષિપ્ત અનુક્રમણિકા આપવામાં આવેલી છે. એમાં ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાનો સમાવેશ કરવામાં આવેલ છે. ત્યાર પછી સામાન્ય વિજ્ઞાનની અનુક્રમણિકા આપવામાં આવેલી છે. ત્યાર પછી વિજ્ઞાન અને ટેકનોલોજીનો ને આ અનુક્રમણિકા અંદર કેવા કેવા પ્રશ્નો છે, કઈ ટોપિક કયા પેજ પર આપવામાં આવે, અહીં સમાવેશ કરવામાં આવેલું છે. સામાન્ય વિજ્ઞાનના પણ અહીં એવી રીતે જ સમાવિષ્ટ કરવામાં આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી પણ અનુક્રમણિકા એ મુજબ જ આપવામાં આવેલી છે. અહીં ટેબલ ઇન્ડેક્સ છે, જે પણ એ રીતે છે કે ત્રણ વિભાગમાં વિભાજિત છે. અહીંથી અભ્યાસક્રમ આપવામાં આવેલો છે. CCE group એનો અભ્યાસક્રમ અહીં આપવામાં આવેલો છે. અહીં એક નવી વિશેષતા દેખવા મળે છે. આની અંદર અભ્યાસક્રમ સાથે એક પુસ્તક રજૂઆત કરેલી છે. એમાં ગ્રુપ બીનો, સીસીઈનો ગ્રુપ બીનો અભ્યાસક્રમ પણ આપવામાં આવેલો છે. પોલીસ કોન્સ્ટેબલનો પણ અભ્યાસક્રમ આપવામાં આવેલો છે, પીએસઆઈ અભ્યાસક્રમ.
અહીંથી ભારતીય બંધારણ રાજ્ય વ્યવસ્થાની શરૂઆત થાય છે. કુલ આ પુસ્તક 696 પેજની આ પુસ્તક છે. તે અહીં આખી લોંગ પુસ્તક છે, તે તમે દેખી શકો. આ ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા આખે આખો અહીં રાજ્ય શાસ્ત્ર અને રાજ્ય વ્યવસ્થાનો વ્યાપક ખ્યાલ અને સંબંધ અહીં સમાવેશ થાય છે. આ બુક ઘણી લોંગ છે, એટલે વિડીયો આપણે લોંગ ન બનાવીએ, એટલે સંપૂર્ણ એક એક વિભાગ આપણે દેખી લઈએ, ત્યારબાદ બીજા વિભાગોને સ્કીપ કરી દઈશું. ત્યારબાદ અહીં સમાક્ષ અહીં ઓલ્ડ NCERT અને GCERTનો સમાવેશ છે. એમાં સમાજ, રાજ્ય અને રાષ્ટ્રનો આ ભાગની અંદર સમાવેશ છે. પછી રાજ્યશાસ્ત્રનો ખ્યાલ, બંધારણ કેમ, શા માટે, લોકશાહી. આગળના વિભાગમાં બંધારણ, ભારતીય બંધારણની મુખ્ય વિશેષતાઓ સમાવેશ છે. ત્યારબાદ અહીં રાષ્ટ્રીય પ્રતીકો, રાજ્યોનું પુનર્ગઠન અને ગુજરાતના રાજ્યોનું એકીકરણ, અહીં મૂળભૂત અધિકારો. આગળના વિભાગમાં ભારતીય બંધારણ વિશેની માહિતી મેળવવાનો અધિકાર, ભારતીય બંધારણનું ને રાજ્ય વ્યવસ્થાનો સમાવેશ છે. મૂળભૂત ફરજો, કેન્દ્રીય વિધાનમંડળ, સંસદ, રાજ્યસભા વિશે પેજ ઘણા. ત્યારબાદ વિધાનસભા, વિધાન પરિષદ, રાજ્ય વ્યવસ્થા અને બંધારણમાં જે પણ ઉપયોગી ટોપિક અભ્યાસક્રમને લગતું હોય તે અહીં આ પુસ્તકની અંદર સમાવેશ કરવામાં આવે. બજેટ, વાર્ષિક નાણાકીય પત્રક, નીતિઓ, કટોકટીની જોગવાઈઓ, ન્યાયતંત્ર, જાહેર નીતિ અને અરજી, ન્યાયિક સમીક્ષા, ન્યાયિક સક્રિયતા, ન્યાયિક અતિક્રમણ, ન્યાયિક સંગમનો સમાવેશ છે. ઉચ્ચ અદાલત, તાબા હેઠળની અદાલતો, વહીવટી ટ્રિબ્યુનલ, કેટલાક રાજ્યો અને વિશેષ જોગવાઈઓ, કેટલાક વર્ગો વિશે સમાવેશ, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, ભારતીય બંધારણીય સંસ્થાઓ વિશે, બિન બંધારણીય સંસ્થાઓ. અહીં ચિત્રો દ્વારા વિવિધ આલેખ કરવામાં આવેલું છે. ત્યારબાદ અહીં પક્ષાંતર બધો રાજભાષા વિશે, સહકારી મંડળીઓ, રાજનૈતિક સિદ્ધાંતો, સોશિયલ જસ્ટિસ અહીં સમાવેશ થાય છે.
અહીં આ બંધારણ અહીં પૂરું થાય છે. ત્યારબાદ અહીં સામાન્ય વિજ્ઞાન, જેમાં જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન એ ત્રણેય વિજ્ઞાનનો સમાવિષ્ટ કરવામાં આવેલો છે. તે રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી, વિજ્ઞાન ટેકનોલોજીના અંગત ને ચિત્રો દ્વારા અહીં સમજૂતી આપવામાં આવેલી. ચિત્રો વિશે વિશિષ્ટ આકૃતિ, સ્વાસ્થ્ય, જીવન, સૂક્ષ્મ જીવો અને રોગોનું અનુકરણ, વિજ્ઞાન અને ટેકનોલોજીનો સંપૂર્ણ સમાવેશ આમાં કરે, જેમાં વૈજ્ઞાનિકો વિશે પણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ ભૌતિક વિજ્ઞાનનો સમાવેશ થાય છે. જે ભૌતિક વિજ્ઞાન કેવું કાર્ય કરે છે તેના ટોપિક અહીં બધા સમાવેશ છે. ભૌતિક વિજ્ઞાનની રાશિઓ, ઘન, તરલ, યાંત્રિક ગુણધર્મ, કાર્ય ઉર્જા અને પાવર, તરંગો અને ધ્વનિ. વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાછળના ભાગે સમાવિષ્ટ થાય છે. ભારતનું વિજ્ઞાન અને ટેકનોલોજીનો ક્ષેત્રે યોગદાન અહીંથી શરૂઆત થાય છે. એ વિજ્ઞાન અને ટેકનોલોજીને સંબંધિત અહીં અભ્યાસક્રમને લગતા જે પણ હોય ટોપિક અહીં મૂકવામાં આવેલા. માહિતી સંચાર અને ટેકનોલોજી અને તેનું મહત્ત્વ, અવકાશ ક્ષેત્ર. અહીં આ બુકનું રિવ્યૂ આપણે પૂર્ણ કરીએ છીએ. તે 696 પેજમાં છે. અહીં NCERT વિશે પાર્ટ 1 અને પાર્ટ 2 વિશેની માહિતી આપવામાં આવેલી છે. NCERT part 1નો આપણે બુક રિવ્યૂ આપણે ચેનલની અંદર મૂકવામાં આવે છે, તે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપવામાં આવે. અહીં આ પુસ્તક વિશેની વિશેષતાઓ આપવામાં આવે છે. આ પુસ્તક કેવું છે, NCERT અને GCERT જેવા આધારભૂત જેવા સ્ત્રોતોના આધારિત ગુજરાતી ભાષાનું પુસ્તક છે. જે નવા પ્રકરણો અહીં મૂકવામાં આવેલા છે. અહીં એના વિશે માહિતી આપવાની, જે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થયેલું છે. આ NCERT part 3 આજે બુક રિવ્યૂ કેવો લાગ્યો એ તમે કમેન્ટ સેક્શનમાં બતાવજો. જો આ બુક વિશે કંઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા આવે તો STUDYCARE NIKUL YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ આપણે એક નવા જ બુક રિવ્યૂ સાથે.